મમ્મી.
હા બેટા.
તમારા છોકરાએ શું વિચારી મારા જોડે લગ્ન કર્યા?
એને કોમ વાળી મફતમાં જોઈતી હતી.
જો, 15 મિનિટ એના અંદર ડબોળેલી રાખ પાણીની અંદર. 15 મિનિટ સુધી એ બહાર આવી ના જોઈએ. વિશ્વાસ રાખ, 15 મિનિટમાં તો કામ ખલાસ, એકદમ કમ્પ્લીટ થઈ જશે, કોઈ જ ચિંતા નહીં. બરાબર છે? હા.
કોની જોડે વાત કરો છો?
તારા ભાઈનો ફોન છે. એને તપેલી બારી કૂટી છે. હવે સાફ કરતા નથી આવડતું, તો હું સાફ કરતા શીખવાડું છું એને. બરાબર, ટ્રાય કરી લે, ચલ. હા.
અમારા સગા સંબંધીઓ એટલા માટે વિડીયોમાં લાઈક નથી કરતા, એમને એવું લાગે છે કે એમના એક લાઈકથી જાણે આપણે સ્ટાર ના બની જવાના હોય.